દાહોદ જિલ્લામાં 6 વર્ષીય બાળકી પર રેપ વિથ મર્ડરના કેસમાં મેઘરજ નગરના તેમજ તાલુકાના વિવિધ રાજકીય તેમજ સામાજિક અગ્રણીઓ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપી આરોપીની ફાંસીની માગણી કરી. આજરોજ તારીખ 7 ઓક્ટોબર બપોરે 12થી 2ના અરસામાં દાહોદ જિલ્લામાં 6 વર્ષીય બાળકી પર રેપ વિથ મર્ડર કેસની ઘટનાને લઈને તેને વખોડી કાઢવા માટે તેમજ મામલતદારને આવેદનપત્ર આપી આરોપીને ફાંસીની સજા થાય તેવી માંગ સાથે મામલતદારને આવેદનપત્ર આપી વિવિધ રાજકીય સામાજિક અગ્રણીઓ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી.
દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાની તોરણી પ્રાથમિક શાળામાં 6 વર્ષની માસૂમ બાળા પર સ્કૂલના જ પ્રિન્સિપાલે દુષ્કર્મ કરવાના ઈરાદે એની હત્યા કરી નાખેલ. એના અનુસંધાને આજે સમગ્ર ગુજરાતમાં દરેક તાલુકા મથકે માનનીય મામલતદાર સાહેબ દ્વારા મુખ્યમંત્રીશ્રીને આવેદનપત્ર આપવાનો પ્રોગ્રામ ગોઠવેલો હતો. એમાં આજે અમારા મેઘરજ તાલુકાના સર્વ આદિવાસી સમાજના સૌ આગેવાનો, સરપંચશ્રીઓ, વડીલો અને સૌ સમાજના શુભચિંતકો મળી અને મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવેલ છે. એમાં અમારી મુખ્ય માંગ એ છે કે જે સ્કૂલનો પ્રિન્સિપાલ છે ગોવિંદ નંટ, એણે નરાધમે જે 6 વર્ષની માસૂમ બાળા પર દુષ્કર્મ આચર્યું છે એને કડકમાં કડક સજા મળે અને એને ફાંસીની સજા થાય અને એનો સુપ્રીમ કોર્ટ અથવા હાઈકોર્ટના જે જજોની સીટની બંધારણીય રચના પ્રમાણે સીટની રચના થાય અને ફાસ્ટ ટ્રેકમાં કોર્ટ ચલાવી, ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવી એને ફાંસીની સજા થાય એવું અમારું આજે મામલતદારશ્રી આવેદનપત્ર આપીને એવી માગ હતી.